ડભોઈમાં રાષ્ટ્રીય એકતા દિવસ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ડભોઈ શહેર અને તાલુકા શહેર દ્વારા શાનદાર ઉજવણી કરવામાં આવી.
ડભોઈ વડોદરા ભાગોળ પાસે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાવપૂર્વક ફૂલહાર અર્પણ કરીને તેમને યાદ કર્યા હતા. ભારત દેશના એકીકરણમાં સરદાર સાહેબનું યોગદાન માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ સન્માનનીય છે. ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે તેમની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્વરૂપે તેમનું સ્મરણ ચિરંજીવ કરાયું છે. કોંગ્રેસ પક્ષને ગર્વ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા કદાવર નેતાઓએ દેશ માટે અસંખ્ય બલિદાન અને કુરબાનીઓ આપીને ભારતનું નિર્માણ કર્યું છે. આ ગૌરવશાળી પ્રસંગે ડભોઈ કોંગ્રેસના મુખ્ય નેતાઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમણે સરદાર સાહેબના આદર્શોને અનુસરવાનો સંકલ્પ લીધો હતો. સુધીરભાઈ બારોટ, ડભોઈ તાલુકા કોંગ્રેસના પ્રમુખ સતીશભાઈ રાવલ, ડભોઈ શહેર કોંગ્રેસના પ્રમુખ મુસ્તુફા ખલીફા, અજયભાઈ રાઠવા, કૃણાલ તડવી, ફિરોઝ બગીવાલા, ડભોઈ શહેર અને તાલુકાના મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સરદાર પટેલના જીવન અને કાર્યને યાદ કરી રાષ્ટ્રીય એકતા જાળવી રાખવાના તેમના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર તેમજ તાલુકા સમિતિ દ્વારા વડોદરી ભાગોળ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈની પ્રતિમાને અમે પુષ્પાંજલિ અર્પણ કરીને એમના ચરણોમાં વંદન કર્યા છે. અને સાથે સાથે અમને ગર્વ એટલા માટે થાય કે સરદાર વલ્લભભાઈ પટેલ એમનું પૂરું જીવન દેશ માટે સમર્પિત કર્યું, બાસઠ રાજા રજવાડાને એક કર્યું અને એકતાનું પ્રતીક એમને આપ્યું હોય ત્યારે, અને વધારે અમને જ્યારે ગર્વ થતો હોય ત્યારે કે સરદાર વલ્લભભાઈ પટેલ એ કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ રહ્યા છે, રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીના સાથે રહીને એમને વર્ષો વર્ષ કામ કર્યું છે, ત્યારે કોંગ્રેસી તરીકે પણ અમને ખૂબ ગર્વ થાય છે. અને આજે સરદાર વલ્લભભાઈનું પટેલનું નામ એ દેશમાં જ નહીં પણ વિશ્વમાં પણ ખૂબ ઊંચું છે. એ રીતે આજે અમે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને એમને નમન કર્યા છે અને સાથે સાથે આજે ઇન્દિરાજીની પુણ્યતિથિ નિમિત્તે પણ અમે ઇન્દિરાજીને પણ યાદ કરીને નમન કર્યા છે.
સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા અહીંયા ડભોઈ ચોક ખાતે તેમને પુષ્પાંજલિનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે આજે આટલા વર્ષો પછી પણ જે એમના કાર્યો હતા તે બિરદાવવા માટે લોકો આજે પણ એમને ભૂલ્યા નથી. જ્યાં સુધી આ દુનિયામાં ભારત દેશનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ ભૂલી શકે એમ નથી, કારણ કે એ જ્યારે એમનું મૃત્યુ સમયે એમનું બેલેન્સ ફક્ત અઢીસોથી ત્રણસો રૂપિયા હતું અને આજે વિશ્વમાં એટલી એમની ઊંચી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે પણ ત્રણ ત્રણ ને ચાર ચાર હજાર રૂપિયા જેટલા આપણે ખર્ચવા પડે છે. એ જ બતાવે છે કે આ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ એમણે ત્રીસથી ચાલીસ વર્ષ અને રાષ્ટ્રીય પ્રમુખ ત્યારબાદ અહીંયા ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમને એટલી બધી સારી સેવાઓ આપી જે આખા દેશને ભેગા કર્યા છે, પાંચસો બાસઠ રજવાડાઓ ભેગા કર્યા છે. એમના કાર્યો જીવનમાં કોઈ પણ આ દેશ, ભારત દેશ ભૂલી શકે તેમ નથી.